ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણી આખી દુનિયા જે ધાતુઓ પર ચાલે છે એ બધી આવે છે ક્યાંથી? આજે આપણે ખડકોના ઊંડાણમાંથી ધાતુને બહાર કાઢવાથી લઈને એના પર કાટ લાગવા સુધીની આખી સફર જોવાના છીએ. તો ચાલો, આ રોમાંચક દુનિયામાં એક ડૂબકી મારીએ.
આપણી આસપાસ નજર કરીએ તો એક બાજુ સોના જેવી કિંમતી ધાતુઓ છે, જે સદીઓ સુધી એવી ને એવી જ ચમકતી રહે છે, અને પછી બીજી બાજુ લોખંડ છે, જેના પુલ અને દરવાજા જોતજોતામાં કાટ ખાઈને ખતમ થઈ જાય છે. એક જ દુનિયામાં ધાતુઓના નસીબ આટલા અલગ કેમ?
બસ આ જ સવાલ આપણને આજના વિષયના મૂળ સુધી લઈ જાય છે. એવું કેમ કે સોનું આપણને લગભગ શુદ્ધ સ્વરૂપમાં મળી જાય, જ્યારે લોખંડને તો પહેલાં પથ્થરમાંથી કાઢવા માટે આટલી બધી મહેનત કરવી પડે અને એ પછી પણ એ કાટ ખાઈ જાય? આ બધાનો જવાબ રસાયણશાસ્ત્રના થોડા સિમ્પલ નિયમોમાં છુપાયેલો છે.
તો ચાલો, આખી વાતને સમજવા માટે એકદમ બેઝિકથી શરૂ કરીએ. પહેલાં તો એ સમજીએ કે ધાતુ અને અધાતુમાં ફરક શું છે.
તો ધાતુ એટલે શું? ધાતુ એટલે એવી વસ્તુ જે સામાન્ય રીતે ચમકે, જેમાં ગરમી અને વીજળી સળસળાહટ પસાર થાય અને જેને ટીપી ટીપીને કોઈ પણ આકાર આપી શકાય. એનાથી બિલકુલ ઉલટું અધાતુઓ. એ બળ હોય, ટીપો તો ભૂકો થઈ જાય અને વીજળી તો એમાંથી પસાર થાય જ નહીં. બસ આ જ એમના મુખ્ય ગુણધર્મો છે જે એમને એકબીજાથી અલગ પાડે છે.
ઓકે, તો હવે આપણે ધાતુને ઓળખતા તો શીખી ગયા, પણ એને એના ખનિજ એટલે કે પથ્થરમાંથી બહાર કઈ રીતે કાઢવી? વેલ, એના માટે કેમિસ્ટ લોકો પાસે એકદમ જોરદાર ચીટ શીટ છે. એનું નામ છે સક્રિયતા શ્રેણી.
આ કોઈ સાદી યાદી નથી હો, આ તો ધાતુઓની રિએક્ટિવિટીનો આખો સ્કોર કાર્ડ છે. મતલબ કઈ ધાતુ કેટલી આક્રમક છે એનો ક્રમ. જેમ કે પોટેશિયમ જેવી ધાતુઓ એ લિસ્ટમાં એકદમ ટોપ પર છે, કારણ કે એ બહુ જ જલ્દી બીજા સાથે જોડાઈ જાય છે. અને છેક નીચે તળિયે છે સોનું, એકદમ શાંત, કોઈની સાથે જલ્દી પ્રતિક્રિયા જ ના કરે. બસ આ જ લિસ્ટ પરથી નક્કી થાય છે કે કઈ ધાતુને એના બંધનમાંથી છોડાવવી કેટલી અઘરી પડશે.
તો આનો સીધો સાદો મતલબ શું થયો? જે ધાતુ લિસ્ટમાં જેટલી નીચે, એટલે કે ઓછી સક્રિય, એને છૂટી પાડવી એટલી સહેલી, જેમ કે સોનું. જે વચ્ચે છે, જેમ કે લોખંડ, એમાં થોડી મહેનત લાગે. અને જે એકદમ ટોપ પર છે, જેવી કે સોડિયમ, એમને એમના બંધનમાંથી છોડાવવી, ઓહો હો, બહુ જ અઘરું કામ છે. સિમ્પલ નિયમ: ધાતુ જેટલી વધારે રિએક્ટિવ, એને છૂટી પાડવી એટલી જ મુશ્કેલ અને હા, એટલી જ મોંઘી.
પણ આ ધાતુઓને છોડાવતા પહેલા એ સમજવું જરૂરી છે કે આખરે એ પથ્થરોમાં બંધાયેલી કઈ રીતે હોય છે. એવું તો શું છે જે એમને પકડી રાખે છે? આ બંધનને કહેવાય છે આયનીય બંધ.
હવે આ થોડું ટેકનિકલ લાગે છે, પણ છે એકદમ સિમ્પલ. સમજો કે એક પરમાણુ પાસે એક વધારાનો ઇલેક્ટ્રોન છે જે એને આપવો છે અને બીજાને એક ઇલેક્ટ્રોનની જરૂર છે. તો પહેલો પરમાણુ પોતાનો ઇલેક્ટ્રોન બીજાને આપી દે છે. બસ, આ આપલે થતાં જ એક પોઝિટિવ બની જાય છે અને બીજો નેગેટિવ. અને પછી જેમ લોહ ચુંબકના બે અલગ અલગ છેડા એકબીજાને ખેંચે, બસ એ જ રીતે આ બંને એકબીજા સાથે મજબૂતાઈથી ચોંટી જાય છે.
આનું બેસ્ટ ઉદાહરણ છે આપણું ખાવાનું મીઠું, એટલે કે સોડિયમ ક્લોરાઇડ. એમાં સોડિયમ ધાતુ પોતાનો એક ઇલેક્ટ્રોન ક્લોરિનને આપી દે છે. જેવું આ થયું, બંને એકદમ સ્ટેબલ થઈ જાય છે અને એકબીજા સાથે જબરજસ્ત બંધનથી જોડાઈ જાય છે. આખી ધાતુશાસ્ત્રની ગેમ આ જ મજબૂત બંધનને તોડવાની છે.
તો ચાલો, હવે સીધા એક્શનમાં આવીએ. જોઈએ કે આ બધી જાણકારીનો ઉપયોગ કરીને શુદ્ધ ધાતુઓ કાઢવામાં કેવી રીતે આવે છે. જે ધાતુઓ સક્રિયતા શ્રેણીમાં છેક નીચે છે, એમને છૂટી પાડવી એકદમ સહેલી છે, રમત જેવું કામ. દાખલા તરીકે પારો. એની કાચી ધાતુને ખાલી ગરમ કરો, બસ એટલામાં જ શુદ્ધ પારો અલગ થઈ જાય છે. કોઈ મોટા કેમિકલની જરૂર જ નહીં. ખાલી ગરમી આપો એટલે કામ થઈ ગયું.
હવે વાત કરીએ વચ્ચેની ધાતુઓની. એમના માટે થોડી વધારે તાકાત લગાવવી પડે છે. અહીં આપણે એવો હરીફ મેદાનમાં ઉતારીએ છીએ જે આપણી ધાતુ કરતાં પણ વધારે રિએક્ટિવ હોય. આનું એકદમ જબરજસ્ત ઉદાહરણ છે થર્માઇટ રિએક્શન. આમાં લોખંડના ઓક્સાઇડમાંથી ઓક્સિજનને છોડાવવા માટે એલ્યુમિનિયમનો ઉપયોગ થાય છે. કેમ? કારણ કે એલ્યુમિનિયમ લોખંડ કરતાં વધારે સક્રિય છે, એટલે એ લોખંડ પાસેથી ઓક્સિજનને રીતસરનો ઝૂંટવી લે છે. અને આ પ્રક્રિયામાં એટલી બધી ગરમી નીકળે છે ને કે લોખંડ પીગળી જાય છે. રેલવેના પાટા સાંધવા માટે આ જ પ્રક્રિયા વપરાય છે.
અને હવે સૌથી અઘરા ખેલાડીઓ, જે ધાતુઓ લિસ્ટમાં એકદમ ટોપ પર છે, જેમ કે સોડિયમ કે એલ્યુમિનિયમ. એમનું ઓક્સિજન સાથેનું બંધન એટલું મજબૂત હોય છે કે એને ગરમીથી તો તોડી જ ના શકાય. એમના માટે તો છેલ્લું હથિયાર વાપરવું પડે છે, વીજળી. આ પ્રક્રિયાને કહેવાય છે વિદ્યુત વિભાજન. આમાં પીગળેલી કાચી ધાતુમાંથી હાઈ વોલ્ટેજનો કરંટ પસાર કરવામાં આવે છે, જે એમના રાસાયણિક બંધનને જબરદસ્તીથી તોડી નાખે છે.
પણ હજી વાર્તા પૂરી નથી થઈ. આટલી મહેનત પછી જે ધાતુ મળી એ પણ હજુ 100% શુદ્ધ નથી. એમાં હજુ પણ થોડી ઘણી અશુદ્ધિઓ રહી ગઈ હોય છે, જેને કાઢવી ખૂબ જરૂરી છે.
અને આ કામ માટે પણ કોણ મદદમાં આવે છે? ફરીથી વીજળી. આ પ્રોસેસમાં એક અશુદ્ધ ધાતુનો સળિયો હોય અને એક શુદ્ધ ધાતુનો. વીજળીની મદદથી અશુદ્ધ સળિયામાંથી શુદ્ધ ધાતુના પરમાણુઓ છૂટા પડીને શુદ્ધ સળિયા પર જઈને ચોંટી જાય છે. બધી અશુદ્ધિઓ પાછળ છૂટી જાય છે અને પરિણામ આપણને મળે છે લગભગ 99.9% શુદ્ધ ધાતુ.
સરસ! તો હવે આપણી પાસે એકદમ ચમકતી શુદ્ધ ધાતુ છે. પણ અફસોસ, આ ખુશી લાંબો સમય ટકતી નથી, કારણ કે જેવી આપણે ધાતુને શુદ્ધ કરીએ, પ્રકૃતિ એને પાછી મેળવવાની કોશિશ શરૂ કરી દે છે.
આપણે જેને કાટ લાગવો કે ક્ષારણ કહીએ છીએ, એ બીજું કંઈ નથી પણ ધાતુની ઘર વાપસી છે.
શુદ્ધ ધાતુ ખરેખર તો બહુ અસ્થિર હોય છે. એ તો બસ મોકો શોધતી હોય છે કે ક્યારે પર્યાવરણ સાથે પ્રતિક્રિયા કરીને પાછી પોતાની મૂળ સ્થિર અવસ્થામાં જતી રહે.
જેમ કે ચાંદી થોડા સમય પછી કાળી પડી જાય છે, ખરું ને? એ કોઈ મેલ નથી. હકીકતમાં ચાંદી હવામાં રહેલા સલ્ફર સાથે રિએક્ટ કરીને સિલ્વર સલ્ફાઇડનું એક કાળું પડ બનાવી દે છે. આ એક કેમિકલ રિએક્શન છે.
એવું જ તાંબાનું છે. જૂના મંદિરો કે મૂર્તિઓ પર એક લીલા રંગનું પડ જામી જાય છે, જોયું છે? એ પણ કાટ જ છે. તાંબુ હવાના ભેજ અને કાર્બન ડાયોક્સાઇડ સાથે મળીને એક સુંદર લીલું પડ બનાવે છે. જો કે આ પડ એને વધુ નુકસાન થતું અટકાવે છે.
અને છેલ્લે પાછા ફરીએ આપણા મુખ્ય સવાલ પર, લોખંડનો કાટ. જ્યારે લોખંડ પાણી અને ઓક્સિજનના સંપર્કમાં આવે છે, ત્યારે એ તરત જ પોતાની જૂની ઓક્સાઇડવાળી સ્થિતિમાં પાછા જવાની કોશિશ કરે છે. તો કાટ એ બીજું કંઈ નથી, પણ લોખંડની એના કુદરતી સ્વરૂપમાં પાછા ફરવાની યાત્રા છે.
તો આ બધું આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. આપણી આસપાસ દેખાતી આ ચમકતી દુનિયા, આ મોટા મોટા પુલ, ગાડીઓ, મશીનો, શું આ બધું જ પ્રકૃતિની તાકાત સામે આપણી એક કામચલાઉ જીત માત્ર છે? ખડકથી શરૂ થયેલી આ સફર પાછી કાટ પર આવીને પૂરી થાય છે. એ આપણને સતત યાદ અપાવે છે કે માણસની ટેકનોલોજી અને પ્રકૃતિના નિયમો વચ્ચેનો આ સંઘર્ષ કદાચ ક્યારે પૂરો નહીં થાય.